આપણે આ પાલક લીધું છે. પાલક અને મગની દાળનું આપણે શાક બનાવવાનું છે. તો આપણે પાલકને સરસ ધોઈ લેવાનું છે. બધું નથી લેવાનું, આપણે જોતા પૂરતું જ કરવાનું છે. તો આપણે એટલું પાલક લેવાનું, આને સાઈડમાં રાખી દઈશું. પાલકને આપણે 2થી 3 પાણીએ ધોઈ લીધું છે. તો આપણે આને દાળને ધોઈ નાખશું. આપણે દાળને ધોઈ નાખી અને પાલકને સરસ ધોઈ નાખી. તો આપણે કુકરની અંદર એડ કરીશું. પાલકનું આપણે આવી રીતના પાણી કાઢી લેવાનું, લાડવો વાળા લેવાનો. આપણે એની અંદર ધોઈને દાળ એડ કરીશું. આપણે ચોખ્ખું પાણી 2 વાટકી પાણી એડ કરીશું. 2 વાટકી પાણી એડ કરીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે કુકરને બંધ કરી દઈશું. આપણે હવે ગેસને ચાલુ કરી દઈશું. આપણે ધીમા ગેસે પહેલાં ફૂલ રહેવા દેવાનો છે, પછી ધીમો કરી અને 2થી 3 સીટી થવા દેવાની છે, એટલે એકદમ સરસ આપણું પાલકને દાળ બફાઈ જશે. આપણું પાલક સરસ બફાઈ ગયું છે, એકદમ મસ્ત બફાઈ ગયું દાળ ને પાલક બે. તો આપણે એનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે 1.5 પાવડું તેલ એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એનો લસણનો વઘાર કરવાનો છે. આપણે એમાં હિંગ નાખીશું. લીલા મરચાંને કટિંગ કરી નાખ્યા છે, તો એ 3 મરચાં છે એ નાખીશું. આપણે એમાં 1 ટમેટું કટિંગ કર્યું છે તો નાખીશું. 2 સૂકા મરચાં અંદર નાખી દઈશું. આપણે એની અંદર હળદર નાખીશું, ધાણા જીરું એડ કરીશું. આપણે એક મરચાંની ચમચી ભરીને નાખીશું. આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણો વઘાર સરસ તૈયાર થઈ ગયો. તો આપણે એમાં આ દાળને એડ કરી દઈશું. મગની દાળ ને પાલક. આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે પહેલાં નાખ્યું હતું એટલે આપણે ત્યારે ઓછું નાખીશું. આપણે એમાં થોડીક ખાંડ નાખીશું. આપણે સરસ હલાવી લઈશું. આપણું પાલક સરસ તૈયાર છે. તો આપણે આને નીચે ઉતારી લઈશું. પાલકનું શાક, ભાખરી અને લાલ મરચાં આપણું સરસ તૈયાર છે. તો હાલો ખાવા. આ જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.